ખેડૂત ભાઈઓ, આપણા જીરાના પાકમાં ભાવોની જે સ્થિતિ છેલ્લા એક મહિનાથી, એટલે કે આજે જુલાઈ મહિનો આપણો પૂરો થાય છે, આજે એકત્રીસ તારીખ છે, જુલાઈ મહિનાની છેલ્લી તારીખ છે અને છેલ્લી તારીખમાં જ્યારે આપણે જીરાના ભાવ પર ચર્ચા કરીએ છીએ અને એની આગામી સમયના હિસાબથી એક સમીક્ષા કરવાનો જ્યારે પ્રયાસ કરીએ છીએ ત્યારે આખા મહિના દરમિયાન ભાવોની જે વધઘટ આપણે જોઈએ તો એકંદર બહુ લાંબો તફાવત નથી આવ્યો. એમાં ઘટાડો અવશ્ય આવ્યો છે, પણ એવડો મોટો ઘટાડો નથી આવ્યો કે જેટલી મોટી આપણને બીક બતાવવામાં આવતી હતી. હવે શું થશે, આ જે સવાલ છે એ સવાલ ખૂબ અગત્યનો હોય છે આપણા ખેડૂતો માટે. અને તેથી આપણે હવે પછી એટલે કે આવતા મહિનામાં, ઓગસ્ટ મહિનામાં, સપ્ટેમ્બર મહિનામાં અને ઓક્ટોબર મહિના સુધીમાં એકંદર બે થી અઢી મહિના કે ત્રણ મહિના દરમિયાન આપણા માલના ભાવોની સ્થિતિ કેવી રહેશે એના પર આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ આ વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જુલાઈ મહિનાના છેલ્લા દિવસે જ્યારે આપણે જીરાના ભાવની સમીક્ષા કરવા બેઠા છીએ ત્યારે સૌથી પહેલા જીરું પકવેલા તમામ ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન, એટલા માટે કે આખી દુનિયાના સમીક્ષકોએ, ખાસ કરીને આપણી આસપાસના જે કોઈ લોકો હોય, આપણા દેશમાં જુદા જુદા સમીક્ષકો જે ટેલિવિઝન ઉપર આવતા હોય કે યુટ્યુબ ઉપર આવતા હોય, એમણે આપણને ખેડૂતોને ડરાવવાનો જે પ્રયાસ કર્યો છે આ વર્ષમાં એ અદ્ભુત પ્રયાસ રહ્યો છે. સિરિયા, અફઘાનિસ્તાન, ઈરાન, ચીન આ બધા પ્રદેશોમાં ખૂબ મોટા પાયે પાક થવાનો છે, ખૂબ મોટા પાયે માલ આવવાનો છે અને ભારતીય જીરા બજાર પર એની ખૂબ મોટી અસર પડવાની છે કે લગભગ ત્રણ હજાર કે બત્રીસો પાંત્રીસો રૂપિયામાં વીસ કિલોગ્રામ જીરું આપણા ખેડૂતોએ વેચવું પડે એવા સંજોગો દેખાઈ રહ્યા હોવાની વાતો જે ચોથા પાંચમા મહિના દરમિયાન કરતા હતા એ બધા લોકોના તમામ મુદ્દાઓ સમયમાં ઓગળી ગયા છે. આખા સિઝન દરમિયાન આપણે જોયું કે વિદેશી માલની આવવાની શક્યતાઓનો જે સમયગાળો હતો એ પૂરો થઈ ગયો છે. અત્યારે હવે એના કોઈ આંકડા પણ ક્યાંયથી આવતા નથી, એની કોઈ ચર્ચા પણ ક્યાંયથી આપણને જાણવા કે સાંભળવા મળતી નથી, સિવાય કે નાની મોટી ક્યાંક વિગતો આવી જાય, બજાર ઉપર અસર થઈ જાય, એવડી મોટી અસર થઈ જાય કે આપણા માલના સાઠ ટકા પૈસા જ આપણા હાથમાં આવે ને ચાલીસ ટકા ધોવાઈ જાય, આ પ્રકારનો જે ડર બતાવવામાં આવતો હતો, તેમ છતાં પણ પૂરેપૂરી ધીરજ અને ધૈર્ય સાથે પોતાનો માલ લઈ અને બજારમાં એકી સાથે નહીં પહોંચી જઈને આપણું સ્થાનિક બજાર આપણા જીરું પકવેલા ખેડૂતોએ જે બનાવી રાખ્યું છે, જાળવી રાખ્યું છે, એ બદલ દરેક ખેડૂતોને હું અભિનંદન આપું છું. હવે શું થશે? તો હવે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી કે જીરાનો ભાવ આપણો જે પ્રમાણે આપણને નીચે જવાના આંકડાઓ બતાવવામાં આવતા હતા ત્યાં સુધી જઈ શકે. એક મુદ્દો કે વિદેશમાં ક્યાંય એવડી મોટી જીરાની પેદાશ નથી કે આપણા ભારતના જીરાના જથ્થાને ધક્કો મારી દે, આપણા ભારતના જીરાના ભાવને તળિયે બેસાડી દે. બીજો મુદ્દો, નવો પાક હવે જે કાંઈ આવવાનો હોય એ પાક સૌથી પહેલો આપણા ભારતમાં આવશે અને ભારતમાં પાક આવવાને હજી બહુ ઝાઝા દિવસો બાકી છે. દિવસો એટલે કે મહિનાઓ બાકી છે. લગભગ ફેબ્રુઆરી મહિનાથી થોડો થોડો પાક આવવાની શરૂઆત થતી હોય છે અને ફેબ્રુઆરી મહિનો પૂરો થાય અને માર્ચ મહિનાની શરૂઆત થાય ત્યારે સૌથી વધારે માલ ખેડૂતો પાસે આવતો હોય છે પોતાની પાક પેદાશનો દરેક વર્ષનો. એટલે એની આડે હજી આપણી સામે ઓછામાં ઓછા છ થી સાત મહિનાનો સમય બાકી છે. આ દિવસો દરમિયાન નવો પાક ક્યાંયથી પાકીને આવવાનો નથી. હવે બજાર જે ચાલવાનું છે એ માત્ર ને માત્ર આપણા અત્યારે ખેડૂતો પાસે કે વેપારીઓ પાસે સંગ્રહિત જે કોઈ માલ છે એના આધારે બજારને ચાલવાનું છે. રાજસ્થાનના બજારોનો આપણે અભ્યાસ કરીએ કે આપણા ગુજરાતના બજારોનો અભ્યાસ કરીએ તો આવકો જે થઈ રહી છે એ આવકો આપણા સ્થાનિક બજાર એટલે કે ભારતની રાષ્ટ્રીય બજારના હિસાબથી જ આવકો થઈ રહી છે. એના કરતા મોટી આવકો ક્યાંય નથી. દરેક જગ્યાએ મર્યાદિત રૂપમાં આવકો છે અને હજી પણ આવકો ધીમે ધીમે ઘટવાની સંભાવનાઓ દેખાઈ રહી છે, કારણ કે ખેડૂતો પાસેથી ખૂબ બધા મોટા ભાગના ખેડૂતો પાસેથી માલ ખાલી થયો છે આ દિવસો દરમિયાન. હવે જે કાંઈ માલ રહ્યો છે એ એવા ખેડૂતો પાસે રહ્યો છે કે એ ખેડૂતો ક્યારે હડબડી કે ઉતાવળમાં આવીને પોતાનો માલ કાઢી નાખે. બહુ વિચારપૂર્વક એ વેચશે, વિચારપૂર્વક બજાર સુધી જશે. અત્યારના જે સંજોગો હવે જે આપણને દેખાઈ રહ્યા છે બિલકુલ સ્પષ્ટ છે, ખેડૂતને પણ દેખાઈ શકે છે, વેપારીઓને પણ દેખાઈ શકે છે અને સમગ્ર બજારનું જે માળખું છે એ પણ આ બાબતોને સમજી શકે છે કે દુનિયામાં ક્યાંયથી જીરું ભારતમાં આવવાની શક્યતા નથી. ભારતમાં નવું જીરું છ મહિના પહેલા આપણા હાથમાં આવવાની શક્યતા નથી. આગામી છ મહિના માટે, ઓછામાં ઓછા છ મહિના માટે અત્યારના સ્ટોકના આધારે જ સમગ્ર દેશે પોતાની જરૂરિયાત પૂરી કરવાની છે અને તેથી અત્યારે સારા માલમાં અડતાલીસો રૂપિયાથી લઈ અને બાવનસો રૂપિયા આ પ્રમાણેનું જે બજાર વીસ કિલોમાં ચાલી રહ્યું છે એ જ બજાર રાજસ્થાનમાં પણ ચાલી રહ્યું છે.
અને નાના મોટા વધારા કે કોઈ દિવસ પચીસ રૂપિયાનો વધારો, કોઈ દિવસ પચાસનો, કોઈ દિવસ પચીસ ત્રીસ રૂપિયાનો ઘટાડો એ સ્થાનિક માર્કેટિંગ યાર્ડની જરૂરિયાત અને માલની આવકો પ્રમાણે થયા કરશે. પણ એકંદર આપણે આની આસપાસ રહીશું. આગામી સમયમાં મહિના દોઢ મહિના પછી ખાસો એવો વધારો થવાની શક્યતાઓ અત્યારના માહોલ પ્રમાણે આપણને દેખાઈ રહી છે. તો જે ખેડૂત મિત્રો સંગ્રહ કરી શકે એવી સ્થિતિમાં છે, એમણે કોઈ પણ પ્રકારનો ગભરાટ રાખ્યા વિના આવતા સમયની અપેક્ષાએ જરૂરિયાત પ્રમાણે થોડો ઘણો માલ પાંચ પંદર દિવસમાં કાપવો પડે તો કાપીને પણ બાકીનો માલ સંગ્રહી રાખવો. સપ્ટેમ્બર મહિનો, ઓક્ટોબર મહિનો, આ બંને મહિનાઓ જીરાના સારા ભાવના મહિનાઓ ગણાય છે અને એ મહિનાઓ દરમિયાન સારા ભાવ મળવાની તમામ શક્યતાઓ હોય છે મિત્રો. તો અત્યારે એકંદર બજારની અંદર જે સ્થિતિ છે કે સુડતાલીસો રૂપિયાથી લઈને અડતાલીસો રૂપિયા, ચાર હજાર નવસો, પાંચ હજાર એકાવનસો અને ખૂબ સારા માલના બાવનસો રૂપિયા સુધીના ભાવ વીસ કિલોગ્રામના આપણને ગુજરાતના બજારોમાં મળી રહ્યા છે. એ ભાવ પ્રમાણે બજાર ચાલશે. કોઈ મોટો ઘટાડો, કોઈ ધક્કો ક્યાંયથી લાગી જાય અને બજાર ત્રણ હજાર બત્રીસો કે કે પાંત્રીસો રૂપિયે પહોંચી જાય આવી કોઈ શક્યતા નથી મિત્રો. તો આજના દિવસે જીરાના બજાર વિશે અત્યારનો સમય અને આગામી દિવસો આ મુદ્દાઓ પર જ્યારે આપણે ચર્ચા કરી છે ત્યારે આપણો આ વિડીયો, આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.